નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. કોળી સમાજના આગેવાન navnitbaladhiya પર હુમલાના કેસમાં હવે કોળી સમાજે વધુ એક માંગ કરી છે. આ ઘટનામાં હાલ એસઆઈટી દ્વારા જે અઢાર દિવસ કાર્યવાહી કરીને મુખ્ય આરોપી સુધી પહોંચવાની જે વાત હતી, કોળી સમાજની જે માંગ હતી, તેમાં નવનીત બાલધિયાના આક્ષેપ મુજબ jayrajahirની ધરપકડ તો થઈ છે, પરંતુ હજી આ મામલામાં PI ડાંગર અને DySP રીમાબા ઝાલા સામે કાર્યવાહીની માંગ ઉઠી છે અને આને લઈને કોળી સમાજ હવે મેદાને પણ જોવા મળી રહ્યો છે. આ બાબતના સંદર્ભમાં ભાવનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજના યુવા મોરચાના પ્રમુખ અશોક મકવાણાનું નિવેદન સામે આવ્યું છે. તેમાં શરૂઆતના તબક્કે PI ડાંગરે જે કાર્યવાહી કરી, નવનીત બાલધિયાના આક્ષેપ હોવા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ, આરોપીઓને છાવરવામાં આવ્યા હોય તેવા આક્ષેપો સામે આવી રહ્યા છે. ત્યારે આ મુજબ PI ડાંગર અને DySP રીમાબા ઝાલા સામે ડિસમિસ કરવાની કાર્યવાહીની માંગ કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે અશોક મકવાણા, તેમને સાંભળો.
હું યુવા અખિલ ભારતીય ભાવનગર જિલ્લા યુવા કોળી સમાજના યુવા મોરચાના પ્રમુખ અશોક મકવાણા મામસી આપ સૌ મિત્રોને જણાવું છું કે એક ફેબ્રુઆરી સાંજના ચાર વાગે ભાવનગર ખાતે અક્ષર પાર્ક ખાતે ન્યાય સભા જે રાખી છે, એ ન્યાય સભામાં આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો તેવી વિનંતી કરું છું. અને ન્યાય સભા યથાવત છે. ન્યાય સભાની આપણને મંજૂરી પણ મળી ગઈ છે. ન્યાય સભા શાના માટે કે આપણા નવનીતભાઈ બગદાણા વાળાના જે માથે અન્યાયને અત્યાચાર થયો છે, એમાં અન્યાયને અત્યાચાર થયો છે એમાં આપણે કહીએ છીએ કે મેન તોમતદાર પકડાઈ ગયા, બરાબર છે, મેન તોમતદાર પકડાઈ ગયા, પરંતુ એમાં જે બનાવ બન્યો ને ત્યારે જે હથિયાર અંબાવા ગયા હતા ને બે છોકરાઓ હથિયાર અંબાવા, એને મદદગીરીમાં પોલીસે સીટે એમને જેલ હવાલે કર્યા છે. બરાબર છે, ગુનેગારો કોઈ છોડવાના હોય નહીં, કોઈ પણ ગુનેગારોને છોડવાના ન હોય, પરંતુ PI ડાંગર જે તે સમય બનાવ બન્યો ત્યારે તપાસ PI ડાંગર પાસે હતી, બગદાણા પોલીસ સ્ટેશનના PI ડાંગર. એમને એક તો આઠ કલાક ફરિયાદી મોડી લખી છે, ત્યાર પછી ફરિયાદી લખી તો નામ વગર લખી છે, આઠ જણા નામ નામ વગર લખી છે, અજાણ્યા શખ્સો પર લખી છે. ત્યાર પછી એમને પીઆઈ પીઆઈની બદલી થઈ છે. કોળી સમાજ અને કોળી સમાજના નેતાઓ દ્વારા જે પ્રેશર થયું અને એમની બદલી થઈ છે, બદલી કરીને એમને સેફ કરી લીધા છે, જ્યાંથી કરીને ફરીવાર ભૂલ ન કરે. પછી જેમને જજ બની બેઠેલા અને જેમનો કાયદો ખિસ્સામાં હોય એવા DySP ઝાલા, એમને તો તાત્કાલિક ક્લીન ચીટ આપી દીધી કે આમાં jayrajahir નથી ક્યાંય તોમતદાર. તો પછી સીટની રચના થઈ અને એ સીટમાં jayrajahir પણ તોમતદાર નીકળ્યા. તો PI ડાંગર અને DySP ઝાલા આ બે તોમતદાર અને ચાવરની મદદ કરી છે, ખાખી પરથી કલંક લાગે તેવું કૃત્ય કર્યું છે બેએ, તો આ બેને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે. જો ડિસમિસ નહીં કરવામાં આવે ત્યાં સુધી કોળી સમાજ એની લડત લડવાનો છે. એના અનુસંધાને આપણે સૌ અક્ષર પાર્કમાં આપણી ન્યાય સભા યથાવત રાખી છે અને આપ સૌને હું અપીલ કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને ફરીવાર ક્યાંય પણ કોઈ સમાજ માટે અન્યાયને અત્યાચાર ન થાય, જે તોમતદાર હોય એને છોડવામાં ન આવે અને કોઈ પણ વિભાગના કોઈ પણ ક્ષેત્રના હોય, ગુનેગારી ગુનેગાર જ હોય છે, ગુનેગારને મદદ કરનારને સજા થવી જોઈએ. અને PI ડાંગર અને DySP ઝાલા આ બંનેએ તોમતદારને સાવર્યા અને ખાખી માથે કલંક લગાડે એવું કામ કર્યું છે અને કોળી સમાજને રોડ ઉપર કોઈ લાવ્યું હોય, કરોડો રૂપિયાનું નુકસાન કર્યું હોય કોળી સમાજનું, તો આ બંને કર્યું છે. કરોડો રૂપિયાનું નુકસાન એટલા માટે કર્યું છે કે કોળી સમાજ કાફલાઓ સાથે આવ્યો છે, પોતાનો કામ ધંધો છોડીને આવ્યો છે, સમાજ માટે અત્યાચાર અન્યાય થયો એટલે કોળી સમાજ સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, સૌ કોળી સમાજ બધા એકત્રિત થઈ અને સતત સત્યાવીસ દિવસ સુધી જયારે લડાત લડી ત્યારે મૂળ તોમતદાર સુધી પહોંચ્યા છે. પરંતુ મહત્વની કોઈ ભૂમિકા ભજવી હોય તો આ બંને છે. તો આ બંને પોલીસને PI ડાંગર અને ઝાલાને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે, નહીતર અમો હજુ ઉગ્ર આંદોલનો કરવાના છીએ. અમારા આગેવાનો પણ એમાં મક્કમને મજબૂત છે. આજે ભાવનગર શહેરના પશ્ચિમ વિધાનસભાની વિસ્તારમાં ગલીએ ગલીએ સભાઓ, મિટિંગો, રાત્રિ મિટિંગો ચાલુ થઈ ગઈ છે. ડોર ટુ ડોર પ્રવાસો ચાલુ થઈ ગયા છે. આખા ભાવનગર શહેરમાં હોર્ડિંગો અને બેનરો પણ લાગવા મળ્યા છે. એટલે આપ સૌ કોળી સમાજના યુવાન મિત્રોને અને ઠાકોર સમાજના યુવાન મિત્રોને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને કોળી સમાજની એકતાને તાકાત બતાવો, જ્યાંથી કરીને ફરીવાર કોઈ કોળી સમાજ માટે અત્યાચારને અન્યાય ન કરે. કરે તો પણ પોલીસ એને ન સાવરે તો જ કાયદો શું છે ભાન થશે અને કાયદામાં જોગવાઈ છે કે કોઈ પણ હોય એને છોડવામાં ન આવે. તો અમારી સરકાર પાસે એક એક જ અપીલ છે કે આ બંને મદદગીરીમાં મદદગીરી કરી છે એમને. આપણે જોઈએ છે કે એક તો ક્લીન ચીટ આપી દીધી છે ડીએસપી, એ મદદગીરી જ છે, અને PI ડાંગરને PI ડાંગરને બધી જ ખબર હોવા છતાં નામ ન લીધું અને સત્યાવીસ દિવસ સુધી આ કેસ લંબાણો, એટલે બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી આપ સાહેબ આપ સરકારને હું વિનંતી કરું છું. અને કોળી સમાજની ન્યાય સભામાં નવનીતભાઈ પણ ઉપસ્થિત રહેવાના છે. અને એક મહત્વની વાત એ કરું કે એ ન્યાય સભાની અંદર જેમને આ દુર્ઘટના બની ત્યારે પડદા પાછળ કામ જેમને કર્યું છે ને એ તમામ મિત્રો ત્યાં હાજર રહેવાના છે અને એ તમામ મિત્રોનો તમારા સૌની વચ્ચે અમે એમને લાવશું અને આપ સૌ આપ સૌ વતી એમને અમે સાંભળવાના પણ છીએ. અને પડદા પાછળથી રહીને મહત્વની ભૂમિકા ભજવનાર કોળી સમાજના ઘણા બધા રાજકીય આગેવાનો હતા, બિન રાજકીય આગેવાનો હતા, કઈ ને કઈ સરકારી ક્ષેત્રોમાં કામ કરતા હોય પણ કોળી સમાજ માટે અન્યાય અત્યાચાર પડદા પાછળ રહીને કામ કર્યું છે, એ તમામ તમારી સમક્ષ હાજર રહેવાના છે. તો આપ સૌ કોળી સમાજને અને ઠાકોર સમાજના યુવાન મિત્રોને અને વડીલ બંધુઓને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગુજરાત, જય કોળી સમાજ.
આપે સાંભળ્યા હતા ભાવનગરના અશોક મકવાણા, જેઓ કોળી સમાજના આગેવાન છે, તેમનું આ નિવેદન છે તે સામે આવ્યું છે, જેમાં તેમણે આ બાબતે જે તે સમયે નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી અને jayrajahirને જે ક્લીન ચીટ આપી દેવામાં આવી તેને લઈને કોળી સમાજ છે તે રોષે ભરાયો છે અને માંગ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં આ ઘટનામાં શું નવો વળાંક આવે છે તે જોવું રહ્યું. જોકે આ કેસને લઈને PI ડાંગર અને DySP રીમાબા ઝાલા સામે રેન્જ આઈજી ગૌતમ પરમારે તપાસના આદેશ પણ આપ્યા છે. ત્યારે હવે શું નવા ઘટસ્ફોટો થાય છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.